Good morning guys, જય શ્રી કૃષ્ણ. આજની સવાર નવા ઘર સાથે. જય હનુમાન દાદા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અને આજનું નવું ઘર, અહીંયા ભાભી વાતો કરે. જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જય યોગેશ્વર. છે.
Good morning.
તેલ કર્યું છે. આ મહેમાન આવ્યા ને એમાં મારું બધું ખતમ થઈ કરી નાખ્યું. નતું ટમેટું, નતું બટેટું, નતું ઓશિંતાનો મહેમાન આવે ને એ મહેમાન
મરચું.
ઓચિંતાનું પાણી ઓચિંતાનું પાણી કે ઓલા મહેમાન કહેવાય.
કહેવાય.
ઓચિંતાનું ફામે પાણી આવ્યું ને એટલે મહેમાન અહીં
અહીં આવી ગયા.
અને આખી જો માર્કેટમાં જઈને નો કાંદો મળ્યો, નો ટમેટું, નો બટેટું, કઈ સારું હતું જ નહીં.
અને સપના કાકી આ બાજુ, જો કે કાકી રસોડામાંથી વીએ એવા. અ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, અને બાકી બધા અહીંયા બહાર બેઠા છે. હેતાંશ ને પપ્પાની વાતો કરે.
S twenty four ultra
Hetansh, good morning.
Party આજે સાંજે તમારા તરફથી હો.
તે લીધો આ તો phone બતાવી દો.
હા, મને તો ગિફ્ટમાં મળ્યો છે.
તોય પણ
આય આય તું રેવા દે ભાઈ અમાર.
હા,
ચલો ચલો, આપણે ગાઈઝ ને બધાને બતાવીએ.
આમાં નાખી દીધા.
શું છે? અચ્છા, વાવ, આ નવો phone દર્શિતાનો લાંબો થાય કરતો. કેટલાનો આવ્યો આ?
એક લાખ વીસ હજાર.
એક લાખ વીસ હજારનો આ phone છે, જુઓ.
તો પાછળની બાજુ આવે.
હા, બે બાજુ સ્ક્રીન, વાહ.
કોઈને લેવો હોય તો દર્શિતાનો કોન્ટેક્ટ કરે.
હું એક પચાસ માં વેચી દઈશ.
આમ તો અત્યારે બપોરના સાડા અગિયાર થઈ ગયા છે, સોરી સાડા બાર થઈ ગયા છે, અને અત્યારે વ્લોગની સ્ટાર્ટિંગ કરું છું.
તમારા ગામમાં બપોરના સાડા અગિયાર હોય, અમારે સવારના સાડા અગિયાર હોય.
ઊંધું છે આજે. અને રસોઈની તૈયારી થવા લાગી છે.
હલવો.
હલવો છે, આજની સ્પેશિયલ આઈટમ છે. તે કેમ અત્યારથી જમવા બેસી જા?
બહુ ભૂખ લાગી.
એ તે બાજુમાંથી આપી જવાનો વ્યવહાર છે. જો તે બાજુના ઘરેથી, સામેના ફ્લેટેથી
બધા ઘરે હોય.
આવી ગયા. હા, સાબુદાણા વડા.
તમારું હોય છે.
અને આજ તો જો એનું નાસ્તો લઈને બેસી ગઈ.
હે, ડોક્ટરે બહુ ભૂખ લગાડી.
હલ ડોક્ટરે કેમ
એ હવાર હવારમાં દવાખાને જઈએ.
દવાખાને જઈ એવી?
તમને ખબર.
મુચ્યન્તે સર્વકિલ્બિષૈ ભુञ्जते તે ત્વગં પાપા દીપસંખ્યાત્મકારણ યત્કરોષિ યદશ્નાસि.
ગાઈસ, તો હવે અમે બધા જઈએ છીએ phone લેવા માટે, જોવા માટે જઈએ છીએ. અને આજ ફાઇનલ એક phone લઈ લેવાનો છે. તોય ભાભીનો phone હજી બાકી રહે. બે phone ઓપ્શનમાં છે. કયા કયા જોયેલ મોડલ કેતો?
S twenty four Ultra and iPhone fifteen Pro Max.
હા, તો એ બેમાંથી એક કોમ્પિટિશનમાં છે, એક સિલેક્ટ કરવાનો છે.
બે કોમ્પિટિશનમાં છે.
જઈએ, પણ અત્યારે જનક ગાડી લેવા ગયો છે ને વરસાદ બહુ આવે છે. તો ગાઈસ, ફાઇનલી અમારી ગાડી પહોંચી ગઈ છે. અમે અત્યારે યુનિમાં આવ્યા છીએ, Apple store. Fifteen Pro Max છે અને ઓલો ફિફ્ટીન પ્લસ છે.
અલ્ટ્રા વાઇડ છે અને આમાં ખાલી એક્સ્ટ્રા ટેલિફોટો આવે ને એમાં નો આવે. ઝૂમ લેન્સ આમાં આવે ને એમાં.
અચ્છા, આમાં જોવું તમે ટેન.
જો અહીંયા પ્લેન ચાલે ને જોવે છે. ક્યાં પહોંચ્યું બેટા? તને આ બધી ખબર પડવા માંડી?
રણ પ્રદેશમાં છે.
રણ પ્રદેશમાં.
જો નીચે નદી આવી. હાલો, વરસાદ રહી ગયો, હવે samsung ના phone જોવા જાશું. રસ્તા વચ્ચે ગાય આવી ગઈ, હવે સાઈડમાં ધીમે ધીમે લે. ત્યાં સુધી અમે પાણી જોવા આવ્યા તાપીમાં. આમ જો બે કાંઠે તાપી જાય છે, કેટલું સ્પીડમાં પાણી જાય જો. ઓહો, હેતાંશ તો ઉપર ચડીને જોવે છે. હો, આની અંદરની કાંઈક મોટર દેખાય જો. ચાલો હવે ગાડી પાર્કિંગ અહીંયા કરી લેવી છે. અહીંયા છે નહીં, બે જગ્યાએ ચાલશે, ન્યાય ભલે ને થઈ જતી.
એની કરતા આગળ બહુ મોટું ખાલી છે.
એવું કરી કરી નીચે વહી જવું પડશે. આ એક બેઝમેન્ટ છે.
આયા લઈ લો આયા.
જનક કાકા થાય તારે.
મંજના
આ પેલો જ છે શોરૂમમાં આવતા પેલો જ phone.
તારો જ phone જો.
માં મને નથી લેવાનો, તમને લે.
તો તારે નથી લેવાનો, તારે જ લેવાનો છે.
નહીં, તમને
એની પેન બાજુમાં પડી છે, એ નહીં કામ કરે.
કરે છે, કરે છે, કરે.
કરે છે,
કરે છે, ક્લિક કરો.
હા કરે છે. વાહ, તો હેતાંશને જો પેન વાળો phone ગમી ગયો છે, એને આ જ લેવાની ઈચ્છા છે, બીજો લેવો જ નથી. અને અમે એમ કેવી છે કે એપલ નો લે, કયો લેવો છે બટા?
પેન
એપલ વાળા પેન આપવા મળો હવે. હાલો.
હા, છોકરાની ડિમાન્ડ પૂરી કર.
હમ
આમ કેવું છે? પાડું લઈ લઈ.
આ લઈ લેવો છે.
હા,
મને આનંદ, મને એપલ ગમે છે.
ના, એપલ ભલે, પણ હાથ લેવા.
જો આ ઓલે અમારા અંકિતા દીદી છે ને,
હા,
પપ્પા સોડા જોશે, આવો જ લીધું.
કેમ ખોલે
એ બાપરે.
એને છે ને, આ આ છે ને અહીંયા વચ્ચે કેમ આમ
હા,
બોલાવો
એ વચ્ચે કાકરો રહી ગયો એટલે બંધ થઈ ગયું એને, એમ છે ને, બગડી ગયો.
હા, આખી સ્ક્રીન બગડી ગયું, પૂરું થઈ ગયું. એક સ્ક્રીન ભાગ વયો,
કાકરી આવી ગઈ અને એને phone બંધ કરી દીધો.
બંધ કરી દીધો એટલે એ phone પૂરો, પછી કઈ કામનો નહીં.
તે અહીંયાની જે ટીવીની ક્લિયરિટી હોય ને ગજબની હોય, આમાં જોયા જ કરવાનું મન થાય, એટલું એચડી હોય, ઝીણું ઝીણું દેખાય. અહીંયા ચારેય જણા જો હવે આ samsung નો phone જોવે છે, જે સિલેક્ટ થાય.
પૂરું બટકી ન જાય તો ધ્યાન રાખવું પડે, નકર બટ
એમાં
અહીંયા પાછો ફાયદો એ થાય કે એપલ ના phone જોવા મળી જાય. બોલ, તને તને કયો ગમે છે, આ એપલ નો કોલો samsung નો?
કેમ પેન લખવા બટકા વજન નહીં દો,
samsung હું કેમ લેવો છે? પેન લખવા આવે એટલે વજન નહીં દઉં,
ધીમો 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 ધીમો.
ધીમું ધીમું. પણ મોંઘો તો એપલ નો નો આવે હે?
હજાર રૂપિયાનો આવે, હજાર રૂપિયાનો.
હજાર રૂપિયા મોંઘો છે. એક વાત બતાવું, અહીંયા જો આપણો વ્લોગ શરૂ છે, જો આપણો દેશનો વ્લોગ. અહીંયા તો ગાડી ધોસો, અહીંયા ખબર તો નહીં હતો. જો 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 જો, આ જો તો ગાડી ધોવે છે.
આપણે જોવે
અહીંયા ગાય બોલાવા ગયો તો હે
ચંપલ કોક લઈ ગયું હતું.
ચમ, હા ચંપલ કોક લઈ ગયો તો. આ જો તો સાયકલ ધોવે તું. જો જો હેતાંશ, આ શું કરશો તું? તાર મમ્મી ખીજાય છે, એમ કહે છે કે તૂટી જાહે. અહીંયા જો આ શાકભાજી વાળા ભાઈ એવા. હું આની ઝૂમ ક્વોલિટી બતાવું, જો ઝૂમ કરું છું, જોજે, જો છે ને.
આમ જો આપણો વ્લોગ જોવો છે તારે? વ્લોગ આપણો ક્યાં છે?
હા,
જો આમે ક્યાં નહીં, અહીંયા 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 આમે જો આવી ગયો ને. તો ગાઈઝ ફાઇનલી હવે બધા phone જોઈને, લેપટોપ જોઈને, ટીવી જોઈને, બધું જોઈને, સ્પીકર, હોમ થિયેટર ને ઘણું બધું જોઈને હવે નીકળી ગયા છીએ અને હવે જઈએ સીધા ઘરે. ત્રણ વાગી ગયા બપોરના. ગાઈઝ ફાઇનલી ત્રીજી જગ્યાએ phone જોવા માટે આવી ગયા છે, પણ હવે જોવો નથી, હવે લઈ જ લેવો છે. હવે જઈએ છીએ લગભગ ગુજરાત મોબાઈલમાં અને જનક ત્યાં ગાડી પાર્કિંગ કરવા ગયો છે. આમ તો અમે samsung ફાઇનલ કર્યો, એપલ તો ભાભીને લેવાનો છે. અત્યારે જે phone લેવી ભાઈ હાટું લેવી છે. ટ્રાફિક ફૂલ છે, થોડી વાર પછી વારો આવશે. જો ફૂલ કસ્ટમર. અને હેતાંશને તો આ phone ક્યારનો ગમી ગયો તો phone પાસેથી હટતો જ નથી. આની હળી બતાય મને. આ ફોનમાં હળી છે? પેન પેન નથી, એમાં ખાલી છે. અને અચ્છા આ આ phone સિલેક્ટ કર્યો છે ફાઇનલી. આમાં પર્પલ કલર છે.
પર્પલ કલર જ મને ગમે.
હે તને?
પેન વાળા phone હોય, પેન વાળો પર્પલ કલર જ મને ગમે.
હા ઓકે. હવે ગાઈઝ અહીંયાથી જ આવી છે ચોથી દુકાને. અહીંયા મેળ ન પડ્યો, ફાઇનલ થઈ ગયો પીસ લેવાનો ઈ જ છે, પણ ચોથી દુકાને.
એટલે બધી આ દુકાન છે, એટલે બધી પેનની દુકાન.
હે દુકાન આની યાદ છે. હા, અને વરસાદ કંઈક મારું કામ અને ટ્રાફિક એટલું, બોલો phone લેવા એટલા આવે છે લોકો.
આ લેવો
ગાઈઝ ફાઇનલી phone લઈ લીધો છે અને હવે અહીંયા એક્ટિવેશન નું કામકાજ શરૂ છે. ચાલો ફટાફટ ઉતારો, મોઢું થઈશ. એ હેતાંશ ઓલા વિડીયો આવે એવું ન થઈ જાય. ચાલો આ ફાઇનલી હેતાંશે સીલ તોડ્યું.
બસ એક જ.
અરે વાહ બટા વાહ. આ રહ્યો.
ખેલે ને
હા હેતાંશ નો પેલો phone, હેતાંશ નો પેલો નહીં, પપ્પા હેતાંશ નો એને છે ને મેન તો પેન્સિલ વાળો phone લેવો હતો, તો ઈ જ છે, આવી ગયો. અને હેતાંશ ને જે પેલું કાઢ્યું ની, જો હજી phone શરૂ નથી કર્યો પણ એ પેલા પેન્સિલ કાઢશે. એને આમાં જ રસ છે બસ, બીજા એક કેમ નહીં. ઓકે ચાલો ડન.
રેડી ને?
કેતો તો ને દવાઈ પડે તો જ નીકળે. શું કાઢે છે પપ્પા?
સિમ કાર્ડ જેવડો phone છે.
મારો નથી બસ,
તારે તારે જ રાખવાનો છે આ.
તારે
તમારો છે. તમારો કયો રાખશો તમે?
મારો તો આ રહ્યો.
તમને જ કીધું મારે બે રાખવાનું.
હવે તારા બે પાસે બે phone, તારે બેન મારે બે વાપરવાના.
પપ્પા કવર નખાઈ દઉં.
હાલો તો ગાઈસ ફાઇનલી ફોનની શોપિંગ કરી લીધી છે અને બહુ બધું મોડું થઈ ગયું, ટ્રાફિક જ એટલી બધી હતી. હવે ભાઈને ઈ બધા ફોનનું કવર લે છે, સિમ કાર્ડ લે છે, phone ટ્રાન્સફર કરશે, એટલે એ ફોનનો બધો ડેટા ટ્રાન્સફર કરશે. એમાં એ થોડોક દિવસ વહી જશે, ઘણો ટાઈમ એમાં વહી જશે. એ બધા એ કરે છે ને ત્યાં સુધી મારે બહાર જવાનું છે, એટલે હું બહાર વહી આવું અને તમને પાછો હમણાં જ જોઈન્ટ કરું છું. phone રેડી થઈ જાય ને પછી તમને ડાયરેક્ટ phone બતાવીશ. ઓકે, જો કે phone તો તમે જોઈ લીધો છે, એક્ટિવેશન થાય છે, એ કોડ બોર્ડ નાખતા હતા જે કરે એ, અને પછી તમને મળું. ઓકે, હવે સાંજે મળીશ. મિત્રો અહીંયા આપણા બધા ઘણા બધા સબસ્ક્રાઈબર મળી ગયા.
હા, અમે દરરોજ બ્લોગ જોઈએ છીએ.
Thank you
subscribe કરવી જોઈએ.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
Thank you. ચાલો મારી લીપ આવી ગઈ, મારું મોડું થાય છે, આવજો.
હા, બાય.
ગાઈસ ફાઇનલી phone આવી ગયો છે અને હેતાંશ એનું અનબોક્સિંગ એ કરવા લાગ્યો.
જો
અરે વાહ બટા વાહ.
હેતાંશ, તું કર નાખ, ઢોળાઈ જાશે, કાગળ ઉખેડેશ ને એટલે.
એ લે, હા કાચનું છે.
અરે આવ્યું ફોનમાં.
ગિફ્ટ આપ્યું, phone લીધો ને. અરે બીજું એ એ
ગંદુ હોય બટાઈ. પછી મહેમાન આવે ને ત્યારે હેતાંશ આમાં આઈસ્ક્રીમ દેવા આવશે આ બાઉલમાં. હે ને હેતાંશ?
હે આ જો આ બધા ગ્લાસ આપ
ચાર સ્પૂન, ચાર બાઉલ ને એક ટ્રે.
બટા ફૂટ પડે નહીં.
એમને જ બતાવી, એમને બતાવી દેવાય, ખોલાય નહીં આખું.
એમના
હા,
હવે પાછું મૂકે છે ઈ. હિતેશ, આપણે છ જણા ચાર જ વાટકા કેમ ખાશું?
તમને
નવ વાગે phone આવ્યો
કોનો
કોનો
ચિંતનનો, એટલે જાઓ એમ
ક્યાં
ઓફિસ છે?
ઓફિસે. પછી સાંજે નવ વાગે કપડા રૂમમાં હતો આખો દી. હવે આરામ થઈ ગયો.
એટલો આરામ કર્યો? આવું સારું થઈ ગયું.
તાર મમ્મી આ રૂમમાં આખો દિવસ. મારો આખી જિંદગીમાં પહેલો દિવસ એવો કે આ જન્માષ્ટમી મારી નાઇટ ડ્રેસમાં ગઈ.
નવો મારા પપ્પા નવો phone દીધો.
પપ્પા કે મમ્મી
પપ્પાએ, મમ્મીનો તો હજી બાકી ને બાકી જ.
લખાય
મમ્મીને
એને શું
લખાવું લખું તમને લખું લખું
દિવસ જ નથી ચડતો મમ્મીનો.
લખ.
લખવા દો.
હા, એ કેમ થઈ? એ થોડો એ પાર્ટી છે તો લખાય.
મેં phone એ phone આવે કઈ ખબર પડે?
હે, એ બાપા એવું આવે લખવાનું આવે.
વાટકા આપ્યા, બીજું શું આપ્યું? એડેપ્ટર ને આપ્યું?
ના ના, આ એડેપ્ટર એક આપ્યું, પચીસ વોલ્ટ નો એડેપ્ટર આપ્યું એક. ક્યાં છે ઈ? આવી કે નહીં?
હિતેશ, બધું લખાય? અરે વાહ, દાદા લખવા દે.
લે જય યોગેશ્વર લખ.
મને કલર તારે નહીં.
હા, તાર રોજ આમાં ચિત્ર ને એવું દોરવાનું હો. મને મેંગો દોર દેજે.
લે જય યોગેશ્વર લખે. તો જય યોગેશ્વર આ હું હું કેમ પછી?
ક્લીન કેમ કરવાનું?
આજે
હા
હા, હવે લખવાનું છે
તમને કયો કલર જોતો? યલો જોતો, બ્લુ,
ગુલાબી.
યલો.
Pink pink.
yellow ને Pink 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 નો આવે.
આ પિંક જ છે.
ઠીક, એવો આવે.
હા
ભૂસવાનું આવડે ને.
હા,
અરે વાહ, હવે આ લખવાનું. જો આમ લખાય જય યોગેશ્વર.
બે કલર આવે, ઇંગ્લિશમાં લખે.
gujarati લખે.
gujarati છે તો આવે. અવાજ હતો ને આવે જો.
હા, લખાતું જાય એમ અવાજ જઈ ગયો કે ગુજરાત મોબાઈલ.
લાવો તો બાબા, બહુ તાપે પાણી આવ્યું છે.
મેં કઈ દીધું ભાઈ.
જયદીપ, હું કહેતી હતી મેં પપ્પાને વીડિયો કોલ કર્યો, મેં કીધું પણ જયદીપે બસ વીડિયો ઉતારી લીધો.
ફોનમાં અઢીસો
બાય બાય.
બહુ પવન હતું, સંભળાય નહીં. ચાલીસ હજારનો જુહિલભાઈનો, એક લાખ દસ હજારનો ચિંતન
ઉભરે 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 ઉભરે, આ બતાવું.
આટલું આમ
જયદીપનો, દોઢ લાખનો ચિંતનભાઈનો.
ઈ ઈ કોને ખબર, ઈ રહેવા દે.
કાકા ગણતા હતા એ કે સાડા ત્રણ લાખનો phone છે, કે સાડા ત્રણ લાખનો phone કે આપણે શું ઓલી મોટી ગાડી લીધી હતી કે સ્વિફ્ટ, કે ગેંગટિયા કરવી છે હજી દસ વર્ષ થાય કે.
બહુ મંગાયો આ phone. વાહ જવા દો મંગાયો આઈ અત્યારે.
કે તમે જોવો તો ખરી કે છ મહિનામાં સાડા ત્રણ લાખના phone કે ક્યાં જાય કે.
બે વર્ષ હાલે. મારા ચાલી ગયા.
હા, તમારા ચાલે ગીણા નહીં
ગાડી.
હા, એ ગેડા નહીં.
ભાઈ. જુહિલભાઈ મોડલ બહુ મસ્ત હો. મેં તો આ જાતમાં લઈને જોયું, તમને એમ જ થાય આઈફોન જ છે,
સારું ચાલો.
મમ્મી રમવા જાવ.
એકદમ બ્રોડ સેમ ટુ સેમ એવું જ તે મોડલ.
અમે રમવા જાવ.
હા જા. અમે ઘરમાં કોઈ પણ phone લેવીને તો પેલો ફોટો ભગવાનનો પાડીએ છીએ. તો અત્યારે પણ સેમ એટલા બધા phone લીધા ને દર વખતે પેલો ફોટો મંદિરનો પાડીએ અને પછી મમ્મી પપ્પાનો ને એનો બધાનો ફેમિલીનો, પછી ઘરે ને ઘરે પાડીએ. આજ તો કેવું થયું હતું, ત્યાં વ્લોગ ઉતારવો હતો પણ પછી ન ઉતાર્યો, કેમ કે પેલો તો અહીંયા આપણે ફોટો પાડવો હોય તો પહેલો ફોટો છે ને અત્યારે ભાઈ પાડે છે, મંદિરનો ફોટો પાડે છે. અને હવે જો આ પહેલો ફોટો અને આ યાદીમાં જ રહેશે, આમ ક્યારે ડિલેટ નહીં મારી, આ મારા મંદિરનો ફોટો છે. લે મીઠાઈઓ વેચવા માંડ્યા, સુખડી.
આ બધા પેંડા વેચે ને આપણે,
હે
પેંડાથી શરદી થઈ જાય ને એટલે ઉખડી વે.
એટલે મોબાઈલ લીધો ને એની હુકડી કરી.
વાહ, હારા આંધણ મૂક્યા, સુખડી આવી ગઈ લ્યો.
ફોન આવે આમાં.
હા, મારા મમ્મીએ મૂકેલા છે, ત્યાંથી લઈ.
અને સવારે બીજા કપડાં પહેરાતા, અત્યારે બીજા પહેરી લીધા.
સવારમાં તો નાઈટ ડ્રેસ પહેર્યા.
રેડી
અને હવે છે ને ભાઈ મમ્મીનો ફોટો પાડી દે છે, મમ્મીને બેસાડ્યા સામે.
કરી બાવલે આડી બાર બાર આંખની છે ને બ્લેક પટ્ટી આવે છે, થોડો ક્રોસ રહે છે બચ્ચા.
રેડી.
યસ,
લ્યો મમ્મીને પાસપોર્ટ સાઈઝનો ફોટો પડી ગયો. વાહ,
આખો આખો પાડ્યો પાસપોર્ટ સાઈઝ.
ઓકે.
મમ્મી આ નવી આડી પહેરી છે ને એટલે પાડવા દીધી.
હવે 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 બીજો ફોટો ભાભીનો. હાલો ભાભીનો બીજો ફોટો.
હા, એ હારું આવ્યું.
હાલો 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 પાડવાનો ભાભીનો.
જ્યાં પાડ્યા હરખી બેહી જાવ, કપ લાવો, આ મૂકી દઉં.
ભાભી
નહીં, અમે આઈને બે જાય.
નહીં પણ હરખી બેહો ને, ત્યાં જ બેહવાનું છે, કઈ તમને ક્યાંય લઈ નથી જવાનું.
હા
પેલા મારે હગાઈ થઈ ને ત્યારે હું આવતી ને, જેટલી વખત આવતી ને એટલી વખત ફોટા પડતા, જેટલી વખત આવતી ને એટલી વખત ફોટા પડતા.
હા, આવ્યા ને યુટ્યુબર બન્યા ને. હાલો હવે એનો ફોટો સપનાનંદ ભાભીનો. વાહ વાહ વાહ, કમ્પ્લીટ થઈ ગયો, જોઈ લ્યો.
જો ક્યાંક બહાર ગયા હોય ને ચિંતનભાઈ આવીને, એ તો આવીને તરત જ તે પેલા ભગવાનના પગે લાગવાનું, પગે લાગીને આવી અને પહેલું કામ ઈ મમ્મી એમ કે લ્યો મારો ફોટો.
હા,
અરે વાહ, બહુ સારી કુર્તી, બહુ સારો કલર પહેરો છે એમ કરીને લ્યો આમ કરીને કરતી હતી, લ્યો અમાર બેન ફોટો પાડજો તે એમ કરે.
ફોટો પાડવી.
શોખ જ એટલો અમને.
પછી આ પછી પછી આપણે કેવું રોંઢે કેમ બહાર જાવ તો હારે આપણે કપડાં બીજા લેતા, પછી કપડાં બદલાવ્યા હોય એમ કે લ્યો એક ફોટો મારે પાડી દો.
મમ્મી
જેટલી વખત આવતી ને એટલી વખતના ફોટા પપ્પાના ફોનમાં હશે છે કે હવે કાઢ નાખ્યો.
છે છે બધા જ છે, વ્લોગે છે હવેથી.
એરિયા છે.
હા તો હાલો. અને હેતાંશ તો છે ને જીમમાં પહેલો દિવસ, તો હેતાંશના રિવ્યુ જાણવા હોય ને કે જીમમાં એણે શું શું કર્યું, કેવી રીતના એની ફિલિંગ આવી, શરીર દુખ્યું કે નહીં, બધું જાણવું હોય અને ડેલી વ્લોગ પણ છે સાથે સાથે, તો જોવાની ઓર મજા આવશે. બાજુમાં હું સજેસ્ટ કરું છું આ વિડીયો જોતા આવજો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.